નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. મોટા ખાનપુર ગામે જમીનની બાબતમાં મારામારીનો વીડિયો થયો વાયરલ. મોટા ખાનપુર ગામના જાકીર પઠાણના ખેતરમાં પાડોશી ખેતર ઈસમ દ્વારા ગાળો બોલી માર મારતો વીડિયો થયો વાયરલ. ઘટના બન્યા બાદ જમીન માલિકે પોલીસને જાણ કરતા પોલીસે કાર્યવાહી હાથ ધરી. જો કે પોલીસ દ્વારા ફરિયાદી અને સામે પક્ષ બંને પાસે જામીન લેવડાવતા આશ્ચર્ય ઉપજ્યું હતું. જો કે હાલ તો આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં મારક હથિયાર સાથે ઝપાઝપીના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે.
આ તો કાપી લાવી મારી બાજુ કરાવવા દીધું હતી.
પેલી બાજુ કાપી
તો આજુ કરવા દીધું છે.
આ તો એને કા છોરા બીજું કપાઈ લે.
હા, તો કાપાઈ લે.
તાર માફ થઈ જાય ને તાર
હા, તો માફ થઈ જાય અમારું, પણ તારું નથી થઈ ગયું અહીંયા.
મારું નથી બોલે.
હા, તો પછી
એટલું બધું આ બગાડ છો હોય એટલું
આ બધું શું કરાવવા દીધું હતી?
આ એ તો અમે કાપતે
આ શું કરાવવા દીધું?
તું ચાલો તું હન ગોર કરી હોય.
શું કરવા? એમને તો માણસ નથી.
તારી ઓકાત હું હાથ લગાવે?
તું મેં અંદર તો તમે
ચોદ્યા.
જોઈ લે. ફોન ના મળે જાહેર કરી લેવું.
આ ચાલુ જ છે.
ચાલે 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 ચાલે. મોકલા જોઈ લે, મોકલા ખેલ જોઈ લે. હવે આ ખેલ જોઈ લે. શોધો મારવા આવ્યો જો મરા પડે. માર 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 એને માર લે. ભાઈ વિરોધ
આ વીડિયો ચાલુ છે.
છેણ ખંડ કર, છેણ કર દી, છેણ કર, છેણ કર, છેણ કર, છેણ કર દી. ચાલ લગા. હારું હારું, ઉભો રે, ઉભો રે, એ ઉભો રે, ઉભો રે, ખોલી બોલો, ઉભો રે. હા, હારું, શું કે તારે જોવું છે?
લાપટ મારે.
મારો બેન પણ.
કાકા દેવાની લાપટ મારવાની.
નમસ્કાર સાહેબ.
આ બીજા ગામનો કરે હે.
હાલો.
તું શું કામ આવ્યો તો અહીંયા?
કોણ જાણે?